오월은 대한민국에서는 가정의 달이라 이렇게 표현도 하죠.
કોરિયામાં મે મહિનાને કૌટુંબિક મહિનો કહેવામાં આવે છે.
예, 뭐 다른 나라는 어떤지 모르겠습니다만 한국은 오월이 되면 오월 오일 어린이날이 있고 오월 팔일 어버이날이 있고 또 오월 십오일 스승의 날이 있고 또 우리 오월 십팔일
કોરિયામાં પાંચ મે બાળ દિવસ છે, આઠ મે માતા પિતા દિવસ છે, પંદર મે શિક્ષક દિવસ છે, અઢાર મે સ્વર્ગીય માતા પિતા દિવસ છે
하늘 어버이날이 있고
અને એકવીસ મે વિવાહિત યુગલ દિવસ છે.
오월 이십일일이 부부의 날도 있고 어버이의 날이 부모님에 대한 은공을 다시 한번 기억하고 생각하라는 뜻에서 또 주어진 날 아니겠습니까?
શું માતા પિતા દિવસ આપણને આપણા માતા પિતાના પ્રેમ અને અનુગ્રહને યાદ અપાવવા માટે આપવામાં આવતો દિવસ નથી?
예. 또 어린이날 같은 경우에는 어린이의 그 미래를 생각하면서 그들을 위해 주라는 뜻에서 제정된 것으로 알고 있습니다.
જ્યાં સુધી મને ખબર છે, બાળ દિવસની સ્થાપના બાળકોને પ્રેમ કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી હતી.
그럼 오월 십팔일 하늘 어버이날은 하늘 부모님에 대한 그 은공을 우리가 또 잊지 말고 생각할 줄 아는 그런 우리가 되어야 되겠습니다.
ત્યારે અઢાર મે સ્વર્ગીય માતા પિતા દિવસના રોજ આપણે આપણા સ્વર્ગીય માતા પિતાના પ્રેમ અને અનુગ્રહને યાદ કરવો જોઈએ.
하늘 부모님 꿈이 뭐냐 하면 하늘의 왕 같은 제사장 그 자격을 우리 자녀들이 다 얻게 하시는 것입니다.
આપણા સ્વર્ગીય માતા પિતાની ઈચ્છા છે કે તેમના બાળકો સ્વર્ગીય રાજમાન્ય યાજક વર્ગ તરીકે યોગ્ય બને.
그래서 이 땅에 때로는 고난도 주시고 여러 가지 참 슬픔, 아픔, 또 고통, 또 괴로움, 우리가 이제 천국에 가서 누려야 할 영원한 그 행복과 평화에 반대되는 개념이 이렇게 많이 존재하고 있다는 사실을 저도 경험하게 하나님께서는 해주십니다.
આ કારણે તેઓ ક્યારેક ક્યારેક આપણને આ પૃથ્વી પર દુઃખ પામવાની મંજૂરી આપે છે. આપણે સ્વર્ગમાં જે અનંત ખુશી અને શાંતિનો આનંદ માણવાના છીએ, તેનાથી વિપરીત પરમેશ્વર આપણને મુશ્કેલીઓનો અનુભવ કરવાની મંજૂરી આપે છે. જ્યારે આપણને આ અનુભવો આપવામાં આવે છે, તો આપણે આભારી થવું જોઈએ.
이런 경험을 하게 해주실 때 우리 모두는 감사하는 마음을 잊어버리면 안 되겠습니다. 모든 일들이 쉽기만 하고 내 마음대로 모든 것이 되기만 한다면 그 사람의 그 미래는 장담할 수 없습니다.
જો બધું તે પ્રમાણે થાય છે જેમ આપણે ઈચ્છીએ છીએ, તો આપણે તે ભવિષ્યની ગેરંટી નથી આપી શકતા.
책망 한 번도 하지 아니하고 잘못해도 오냐오냐 해서 키운 아이는 나중에 그 미래가 어떻게 됩니까?
ક્યારેય ઠપકો આપ્યા વગર ઉછરેલા બાળકના ભવિષ્યનું શું થશે?
잘못될 수밖에 없습니다.
બાળકનું ભવિષ્ય ખોટું થશે.
인격의 그런 형성에 있어서 상당히 좋지 못한 부정적인 어떤 그 일들을 저지를 수밖에 없도록 되어 있습니다.
તેના ચારિત્રનો વિકાસ કરતી વખતે તે દુષ્કર્મ કરશે.
예. 그러나 잘못된 일을 저질렀을 때 부모님이 이런 것은 이렇게 해서는 안 된다 하고 따끔한 일침을 주고 거기에 따르면 체벌이 있게 된다면 아이는 옳은 길과 그른 길을 구분할 줄 아는 이런 지혜가 생긴다고 합니다.
પણ જ્યારે કોઈ બાળક ખોટું કામ કરે છે અને માતા પિતા તેને સખત ઠપકો આપે છે, તો લોકો કહે છે કે બાળકને સાચા અને ખોટા વચ્ચે તફાવત કરવાની બુદ્ધિ પ્રાપ્ત થાય છે.
예, 그래서 우리 하늘 부모님께서 때로는 이스라엘 백성들을 광야와 같은 어떤 길로 때로는 양식이 부족해 보이기도 하고 물이 없어 보이는 그런 어떤 척박한 곳으로 인도도 하셨지만 마침내는 그들에게 어떤 결과를 만들어 주셨습니까?
આ જ કારણે આપણા સ્વર્ગીય માતા પિતા ઇઝરાયેલીઓને અરણ્યમાં લઈ ગયા, જ્યાં ન તો ખોરાક હતો કે ન પાણી. તો પણ તેમણે તેમના માટે શું પરિણામ પ્રાપ્ત કર્યું?
예, 마침내는 그들이 복받을 수 있는 그런 길을 하나님께서 만들어 가셨거든요.
પરમેશ્વરે તેમના માટે અંતમાં આશીષ પ્રાપ્ત કરવાનો માર્ગ મોકળો કર્યો.
예, 우리 이제 복음의 길도 그렇습니다.
આપણા સુવાર્તાના માર્ગ વિશે પણ એવું જ છે.
때로는 편안한 길도 있고 쉬운 길도 있고 여러 가지 많은 방향의 길이 있겠습니다만 아버지 어머니께서 이끄시는 길은 모두가 다 옳은 길이라는 사실을 잊지 마셔야 되겠습니다.
કેટલીકવાર આરામદાયક અને સરળ માર્ગ હોઈ શકે છે, પરંતુ આપણે ક્યારેય ન ભૂલવું જોઈએ કે પિતા અને માતા દ્વારા દોરવામાં આવતો દરેક માર્ગ સાચો માર્ગ છે.
예, 척박한 광야와 같은 길로 인도하더라도 감사합니다.
ભલે તેઓ આપણને ઉજ્જડ અરણ્યમાં લઈ જાય, પણ આપણે કહેવું જોઈએ, તમારો આભાર, અને વિચારવું જોઈએ, પરમેશ્વરની આપણા માટે એક સુંદર ઈચ્છા હોવી જોઈએ.
거기에는 분명 하나님의 우리를 위한 아름다운 어떤 뜻이 계실 것이라 믿고 그 길로 진행하시게 되면 거기에는 반드시 좋은 것을 얻을 수가 있습니다만, 이런 깨달음 없이 왜 하나님은 내게만 이런 가혹한 시련을 주실까?
જો આપણે વિશ્વાસ કરીએ છીએ અને તે માર્ગ પર ચાલીએ છીએ, તો આપણે સારી વસ્તુઓ પ્રાપ્ત કરીશું. પણ તેમની ઈચ્છાને મહેસૂસ કર્યા વગર જો કોઈ વિચારે, પરમેશ્વર માત્ર મને જ આટલી કઠોર પરીક્ષાઓ કેમ આપે છે, અથવા પરમેશ્વર મારા પરિવારને આ પીડા કેમ સહન કરવા દે છે, તો તેનું ભવિષ્ય પ્રતિકૂળ હશે.
왜 우리 가정에만 이런 아픔을 주실까? 이런 식의 어떤 생각을 갖게 된다고 한다면 그 사람의 그 미래는 옳지 못한 그런 어떤 결과를 얻을 수밖에 없습니다. 예, 그래서 고린도전서 십 장에도 광야 사십 년 동안에 원망하는 자들이 다 어떻게 했다고 했죠?
એક કરિન્થીઓની પુસ્તક અધ્યાય દસમાં તે લોકો સાથે શું થયું જે અરણ્યમાં કચકચ કરી રહ્યા હતા?
예, 왜 그런 말씀이 기록되어 있는가 하면 하나님께서는 그런 과정을 통해서 우리 자녀들이 하늘의 왕 같은 제사장의 어떤 자격을 얻을 수 있도록 그 길을 마련하고 계십니다.
આ શબ્દો લખવાનું કારણ આ છે કે પરમેશ્વર ઈચ્છે છે કે તેમની સંતાન આવી પ્રક્રિયા દ્વારા સ્વર્ગમાં રાજમાન્ય યાજક વર્ગના રૂપમાં યોગ્ય બને. પરમેશ્વર તેમના બાળકોને શ્રેષ્ઠ સ્થાન પર મૂકવા માટે માર્ગ તૈયાર કરી રહ્યા છે.
가장 좋은 자리에 자녀들을 앉히시고자 하시는 그 크신 뜻 가운데서 우리는 모르지만 우리 개개인에게는 보강해야 될 약점이 다 있습니다.
ભલે આપણને તે વિશે ખબર ન હોય, પણ આપણામાંના દરેકમાં નબળાઈઓ છે જેને મજબૂત કરવાની જરૂર છે.
연약한 부분이 있고 단점이 취약한 부분이 있습니다.
દરેકની પાસે નબળાઈઓ હોય છે.
이 취약한 부분들을 하나님께서 그런 생활 환경 속에서 연단하시고 강하게 하셔서 영원한 천국으로 인도해 가시고자 하시는 것이 우리 하나님의 큰 사랑 가운데서 일어나는 작은 어떤 내용들입니다.
પરમેશ્વર આપણને એવા વાતાવરણમાં મૂકીને આપણી નબળાઈઓને નિખારી રહ્યા છે અને આપણને મજબૂત બનાવી રહ્યા છે, જેથી તે આપણને સ્વર્ગમાં લઈ જઈ શકે. આ તે નાની વસ્તુ છે જે પરમેશ્વરના મહાન પ્રેમ હેઠળ થાય છે.
예, 그래서 뭐 편안한 길, 쉬운 길, 내가 하고 싶은 일, 하고 싶은 어떤 길만 우리가 갈 것이 아니라 때로는 싫은 길이라 할지라도 복음에 필요한 길이라면 나서야 되겠죠.
તેથી આપણે માત્ર સરળ માર્ગ અથવા તે માર્ગને પસંદ ન કરવો જોઈએ જે આપણે ઈચ્છીએ છીએ. કેટલીકવાર જો સુવાર્તા માટે જરૂરી હોય તો આપણે તે માર્ગને અપનાવવો જોઈએ જે આપણને નાપસંદ છે.
예. 내가 좀 고단해서 피하고 싶은 어떤 일이라 할지라도 복음에 필요한 일이라면 앞장서서 나설 줄 아는 그런 우리가 되어야 되겠습니다.
ભલે તે કંઈક એવું છે જેને આપણે ટાળવા ઈચ્છીએ છીએ, કેમ કે આપણે થાકેલા છીએ. આપણે સુવાર્તા માટે જે જરૂરી છે તે કરવામાં આગેવાની લેવી જોઈએ.
하나님의 말씀을 아주 가볍게 여겨버리는 그런 사람이 있는가 하면 하나님의 말씀을 굉장히 중하게 여기는 사람도 있습니다.
એવા લોકો છે જે પરમેશ્વરના વચનોને હળવાશથી લે છે, જ્યારે એવા લોકો પણ છે જે પરમેશ્વરના વચનોને ગંભીરતાથી લે છે.
베드로는 밤새도록 바다에 그물을 내려봤지만 고기 한 마리 잡지 못했는데 예수님께서 그 새벽녘쯤에 돌아오는 그 베드로에게 물고기를 많이 잡았느냐 하니까 밤새도록 그물을 내려봤지만 한 마리도 잡지 못하였나이다.
પિતરે આખી રાત સમુદ્રમાં જાળ નાખી, પણ તે એક પણ માછલી પકડી શક્યો નહીં. ઈશુએ પિતરને પૂછ્યું, શું તે ઘણી માછલીઓ પકડી છે? તેણે જવાબ આપ્યો, મેં એક પણ માછલી નથી પકડી.
그러나 깊은 데로 가서 그물을 한번 내려보라.
ઈશુએ કહ્યું, ઊંડા પાણીમાં હંકારીને માછલા પકડવા માટે તમારી જાળો નાખો.
이 그물 어구를 정리하고 챙겨온다는 것이 보통 어려운 일이 아니라고 합니다.
જાળ અને માછીમારીના સામાનને વ્યવસ્થિત કરવું ખૂબ મુશ્કેલ કહેવામાં આવે છે.
몸은 밤새도록 지칠 대로 지쳐 있는데 또다시 가보라 하니까 사람의 어떤 생각으로 보면 얼마나 귀찮은 일입니까?
તેનું શરીર થાકી ગયું હશે, પણ ઈશુએ તેને ફરી જવા માટે કહ્યું. માનવીય દ્રષ્ટિકોણથી તે કેટલું કંટાળાજનક રહ્યું હશે.
피곤한 일이고 힘든 일인데 예수님, 제가 좀 한숨 푹 자고 다음날 안 되겠습니까?
આ એટલું થકવી નાખનારું કામ છે. પિતર કહી શક્યો હોત, હે ઈશુ, શું હું પહેલાં સારો આરામ કરી શકું છું અને બીજા દિવસે કરી શકું છું?
이렇게 얘기할 수도 있었던 상황인데 베드로는 뭐라고 했습니까?
પણ પિતરે શું કહ્યું?
그 말씀을 롯의 사위들처럼 여기지 않고 아주 숭하게 여겼습니다.
તેણે લોતના જમાઈઓની જેમ તેમના વચનોને હળવાશથી ન માન્યા.
그래서 어떻게 했죠?
તેણે શું કહ્યું? તો પણ તમારા કહેવાથી હું જાળો નાખીશ.
말씀에 의지해서 그물을 내리겠습니다.
તેણે જાળ નાખી પછી શું થયું?
그물을 내리고 나니까 어떤 변화가 일어났습니까? 이건 뭐 두 배 가득 담길 만큼 고기가 가득 이렇게 잡히는 놀라운 어떤 일들이 벌어졌습니다.
તેણે માછલાનો મોટો જથ્થો ઘેરી લીધો, એટલે સુધી કે તેણે બે હોડીઓ ભરી દીધી. આપણે સમજવું જોઈએ કે આ વાતો બાઇબલમાં કેમ નોંધ કરવામાં આવી છે.
그런 내용들이 왜 성경에 기록되어 있는가를 아셔야 되겠습니다. 롯의 사위들은 결국 농담으로 여기다가 소돔 고모라 멸망 때 불태워 죽임을 당합니다.
સદોમ અને ગમોરાના વિનાશ દરમિયાન લોતના જમાઈઓએ પરમેશ્વરના વચનને મજાક માન્યું અને તેમનો નાશ કરવામાં આવ્યો. પણ પિતર વિશે શું?
베드로와 같은 사람은 어땠습니까? 자기가 애써서 노력해도 얻을 수 없었던 것이 말씀에 의지해서 진행하고 보니까 선한 아름다운 결과를 얻지 않았습니까?
આ કંઈક એવું હતું જેને તે પ્રાપ્ત કરી શક્યો ન હતો, પરંતુ જ્યારે તેણે પરમેશ્વરના વચનનું પાલન કર્યું તો શું તેણે અનુગ્રહપૂર્ણ પરિણામો પ્રાપ્ત ન કર્યા?
우리 모두도 항상 성경에서 일러주신 모든 가르침의 말씀을 지난날의 어떤 믿음의 선진들의 어떤 행한 결과가 성경에 그냥 이렇게 기록되었다고 보시면 안 되겠습니다.
આપણે આ કહેતા બાઇબલની શિક્ષાઓને માત્ર નોંધ ન માનવી જોઈએ કે વિશ્વાસના પૂર્વજોએ ભૂતકાળમાં જે કર્યું તે આ જ છે.
디모데후서 삼 장에 보면 성경은 구원에 이르는 뭘 준다고 했습니까?
બે તિમોથી અધ્યાય ત્રણ પ્રમાણે બાઇબલ શું કરે છે? શું તે ઉદ્ધાર પામવા માટે આપણને જ્ઞાની નથી બનાવતું?
지혜를 우리에게 제공한다고 되어 있지 않습니까? 예. 그럼 성경에서 그런 가르침이 왜 있는가를 이 시대에 살아가는 우리에게도 꼭 필요한 내용이라고 볼 수 있겠습니다.
આપણે સમજવું જોઈએ કે બાઇબલમાં આવી શિક્ષા કેમ છે. તે અભિલેખ આ યુગમાં આપણા માટે જરૂરી છે.
예. 모두가 또 일어나서 깨어서 마지막 복음을 힘차게 또 전파할 수 있는, 그리고 또 잃어버린 형제자매들을 다 찾아서 복음을 반드시 완성하겠다 하는 이런 어떤 노력이 있어야 되겠습니다.
આપણે ઉઠવું જોઈએ, સજાગ રહેવું જોઈએ અને જોરશોરથી સુવાર્તાનો પ્રચાર કરવો જોઈએ. સાથે જ આપણે આપણા બધા ખોવાયેલા ભાઈઓ અને બહેનોને શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ અને સુવાર્તાને પૂરી કરવી જોઈએ.
예.
તે પ્રયત્નો દ્વારા આપણે પિતા અને માતાને આનંદ અને મહિમા આપી શકીએ છીએ.
그런 어떤 노력 속에서 아버지께 기쁨을 드리고 어머니께 영광 돌리는 하나님의 말씀을 그 어떤 천금보다도 더 귀히 여길 수 있는 여러분과 제가 꼭 되셔서 아버지의 은혜를 어머니의 은총을 또 보답할 수 있는 복된 이 한 해가 꼭 되도록 다시 한번 노력하고 또 결심해 봅시다.
આ ઉપરાંત આવો આપણે પરમેશ્વરના વચનને સોનાથી પણ વધારે મૂલ્યવાન ગણીએ. આવો આપણે આ ધન્ય વર્ષમાં પિતા અને માતાના પ્રેમ અને અનુગ્રહને ચૂકવવાના પ્રયત્નો અને સંકલ્પ કરીએ.
네. 그래서 성경에는 순종치 아니하는 자가 천국에 들어올 수 있다고 했습니까?
આના વિશે બાઇબલ આજ્ઞા ન પાળનારાઓ વિશે શું કહે છે? શું તેઓ સ્વર્ગમાં પ્રવેશ કરી શકે છે?
없는데 어느 정도 없다고 했습니까?
પરમેશ્વરે પ્રતિજ્ઞા લીધી કે આજ્ઞાભંગ કરનારા ક્યારેય સ્વર્ગમાં પ્રવેશ નહીં કરી શકે.
하나님께서 맹세까지 하면서 그런 사람은 절대 못 들어온다고 했죠.
આવો આપણે હિબ્રુઓને પત્ર અધ્યાય ત્રણ પર એક નજર કરીએ.
히브리서 삼 장의 말씀 함께 보겠습니다.
હિબ્રૂ અધ્યાય ત્રણ વચન ચૌદ.
히브리서 삼 장 십사 절의 말씀 보시면 우리가 시작한 때에 확신하는 것을 끝까지 견고히 잡으면 그리스도와 함께 참여하는 자가 되리라.
કેમ કે જો આપણે આરંભમાં રાખેલો ભરોસો અંત સુધી દ્રઢ રાખીએ તો આપણે ખ્રિસ્તના ભાગીદાર થયા છીએ.
하늘 영광에 참여하는 그러한 사람이 된다고 하셨죠.
પરમેશ્વર કહે છે કે આપણે સ્વર્ગની મહિમામાં ભાગ લઈશું.
그 다음 십육 절로 넘어가겠습니다.
આવો આપણે વચન સોળ પર જઈએ. કેમ કે તે વાણી સાંભળ્યા છતાં કોણે ક્રોધ ઉત્પન્ન કર્યો?
듣고 진노케 하던 자가 누구뇨? 모세를 쫓아 애굽에서 나온 모든 이가 아니냐.
શું જેઓ મૂસાની આગેવાની નીચે મિસરમાંથી બહાર આવ્યા તે બધાએ નહીં?
또 하나님이 사십 년 동안에 누구에게 노하셨느냐?
વળી ચાળીસ વર્ષ સુધી તે કોના ઉપર નારાજ થયા? શું જેઓએ પાપ કર્યા, જેઓના શબ અરણ્યમાં પડ્યા તેઓ પર નહીં?
범죄하여 그 시체가 광야에 엎드러진 자에게가 아니냐.
અને જેઓએ, તેઓ કોણ છે?
또 하나님이 누구에게 맹세하사 그의 안식에 들어오지 못하리라 하셨느냐.
માન્યું નહીં, તેઓ વગર બીજા કોને વિશે તેમણે સમ ખાઈને કહ્યું, તેઓ મારા વિશ્રામમાં પ્રવેશ કરશે નહીં?
곧 어떤 자라고요? 순종치 아니하는 자에게가 아니냐.
તો આપણે જાણીએ છીએ કે અવિશ્વાસને લીધે તેઓ પ્રવેશ કરી શક્યા નહીં.
물어보건대 저희가 믿지 아니함으로 능히 들어가지 못한 것이라 하였습니다. 모세 당시에는 가나안에 못 들어갔지만 마지막 이 예언은 천국에 들어가지 못한다는 예언 것을 우리에게 또 알려주신 장면 아니겠습니까?
મૂસાના સમયમાં તે કનાન હતું જ્યાં તેઓ પ્રવેશ કરી શકતા ન હતા. શું આ ભવિષ્યવાણી નથી કે આજ્ઞાભંગ કરનારા સ્વર્ગમાં પ્રવેશ નહીં કરે?
사 장으로 계속 이어보겠습니다.
આવો આપણે અધ્યાય ચાર સાથે ચાલુ રાખીએ.
그러므로 우리는 두려워할지니 그의 안식에 들어갈 약속이 남아있을지라도 너희 중에 혹 미치지 못한 자가 있을까 하니라.
એ માટે આપણે બીવું જોઈએ, રખેને તેમના વિશ્રામમાં પ્રવેશ કરવાનું વચન હજી મોજૂદ રહ્યા છતાં તમારામાંનો કોઈ કદાચ પાછળ પડેલો માલુમ પડે. કેમ કે જેમ તેઓને તેમ આપણને પણ સુવાર્તા પ્રગટ કરવામાં આવેલી છે, પણ સાંભળેલી વાત તેઓને લાભકારક થઈ નહીં.
저희와 같이 우리도 복음 전함을 받은 자이니 그러나 그 들은 바 말씀이 저희에게 유익되지 못한 것은 말씀을 백번 수천 번 들어도 그것을 자기의 것으로 받아들이지 못하고 마음 가운데 깊이 새기지 못하는 이와 같은 사람들, 저희의 유익되지 못한 것은 듣는 자가 믿음을 품지 아니함이라.
જે લોકોએ હજાર વાર પરમેશ્વરનું વચન સાંભળ્યું છે, પણ તે હજી પણ તેનો સ્વીકાર નથી કરી શકતા અથવા તેને પોતાના હૃદયો પર અંકિત નથી કરી શકતા, તેનું કારણ આ છે, કેમ કે જેઓએ ધ્યાન દઈને સાંભળ્યું તેઓની સાથે તેઓ વિશ્વાસમાં એક થયા નહીં. એવું એટલે હતું કેમ કે તેમણે પરમેશ્વરના વચનને વિશ્વાસ સાથે ગ્રહણ કર્યું નહીં.
믿음으로 받아들이지 아니한 이유 때문이라고 했습니다. 이러니까 그들에게 불순종이라는 것이 자꾸 생겨요.
પરિણામ સ્વરૂપ તેઓએ વારંવાર તેની અવજ્ઞા કરી. લોતના જમાઈઓની જેમ તેઓ તેને મજાક માનતા હતા.
말씀에 대한 어떤 중요성을 그냥 롯의 그 사위들처럼 농담처럼 생각하고, 농담이라고 하는 것은 쉽게 말하면 가볍게 여긴다는 것입니다.
સરળ શબ્દોમાં કહીએ તો તેનો અર્થ છે કે તેને નકામું માનવું. આપણે પરમેશ્વરના વચનને વ્યર્થ ન ગણવા જોઈએ, આ કહેતા કે આપણે તે કરીએ કે ન કરીએ તેનાથી કોઈ ફરક નથી પડતો.
아무렇지도 않은 어떤 하지 않아도 괜찮고 해도 괜찮고 이런 정도로 이제 여기는 하나님의 말씀이 되어서는 안 되겠습니다. 우리 하나님의 말씀은 절대 신뢰해야 됩니다.
પરમેશ્વરના વચન સંપૂર્ણ છે. આ કારણે ભલે પરમેશ્વરના વચનની સરખામણી આ સંસારમાં કોઈ પણ વસ્તુ સાથે નથી કરી શકાતી, પણ જો આપણે તેની સરખામણી કરવાની હિંમત કરીએ તો તે એક રાજાની આજ્ઞા જેવું છે.
그래서 우리 하나님의 말씀은 이 세상의 것과 견줄 수가 없겠습니다만 굳이 비교하자면 어명이나 또 다를 수가 있습니다.
શું પરમેશ્વર રાજાઓના રાજા નથી?
왜냐하면 하나님은 왕의 왕 아니십니까? 왕의 말씀이니까 어명이죠.
તેથી આ રાજાની આજ્ઞા છે.
그 어명을 거역하고 어명을 제대로 수행치 아니하는 그건 반역이라고 합니다.
રાજાની આજ્ઞાઓનું ઉલ્લંઘન કરનારાઓના કાર્યોને રાજદ્રોહ કહેવામાં આવે છે.
예, 우리 계속해서 육 절의 말씀 넘어가 보겠습니다.
આવો આપણે વચન છ પર જઈએ.
તો કેટલાકને તેમાં પ્રવેશ કરવાનું બાકી છે અને જેઓને અગાઉ સુવાર્તા પ્રગટ કરવામાં આવેલી હતી તેઓએ તેમણે શું કર્યું?
그러나 거기 들어갈 자들이 남아있거니와 복음 전파를 먼저 받은 자들은 순종치 아니함을 인하여 어떻게 했다고요?
તેઓએ આજ્ઞાનો ભંગ કર્યો, તેથી તેઓ પ્રવેશ કરી શક્યા નહીં.
들어가지 못하였다 했습니다. 하나님은 우리 하늘 아버지시고 어머니십니다.
પરમેશ્વર આપણા પિતા અને માતા છે.
우리 하늘 부모님이십니다.
તેઓ આપણા સ્વર્ગીય માતા પિતા છે.
그 말씀에 순종치 아니하는 자는 결단코 들어갈 수 없다는 뜻이 되겠습니다.
જે લોકો તેમના વચનોનું પાલન નથી કરતા તેઓ સ્વર્ગના રાજ્યમાં ક્યારેય પ્રવેશ નહીં કરે.
십일 절로 넘어가겠습니다.
આવો આપણે વચન અગિયાર પર જઈએ. વચન અગિયારમાં આ લખ્યું છે, એ માટે આપણે તે વિશ્રામમાં પ્રવેશ કરવાને ખંત રાખીને યત્ન કરીએ, રખેને એ જ આજ્ઞાભંગના ઉદાહરણ પ્રમાણે કોઈ પતિત થાય.
십일 절의 말씀 보시면 그러므로 우리가 저 안식에 들어가기를 힘쓸지니 이는 누구든지 저 순종치 아니하는 본에 빠지지 않게 하려 함이라.
કેમ કે ઈશ્વરનો શબ્દ જીવંત, સમર્થ તથા બે ધારી તલવાર કરતાં પણ વિશેષ તીક્ષ્ણ છે.
하나님의 말씀은 살았고 운동력이 있어 좌우의 날선 어떤 검보다도 예리하고 혼과 영과 관절과 골수를 찔러 쪼개기까지 하며 또 마음의 생각과 뜻을 감찰하나니 지은 것이 하나라도 그 앞에 나타나지 않음이 없고 오직 만물이 우리를 상관하는 자의 눈앞에 벌거벗은 것 같이 드러나느니라 했습니다.
તે જીવ તથા આત્માને અને સાંધા તથા મજ્જાને જુદા પાડે એટલે સુધી વિંધનારો છે અને હૃદયના વિચારોને તથા ભાવનાઓને પારખનાર છે. તેમની આગળ કોઈ પણ સૃષ્ટ વસ્તુ ગુપ્ત નથી, પણ જેમની સાથે આપણને કામ છે તેમની દ્રષ્ટિમાં સર્વ નગ્ન તથા ઉઘાડા છે.
예. 그 순종치 아니하는 자의 본에 우리가 결단코 빠져서는 안 되겠죠.
આપણે આજ્ઞાભંગના તેમના ઉદાહરણનું ક્યારેય પાલન ન કરવું જોઈએ.
그리고 하나님께서 순종치 아니하는 자는 맹세코 어떻게 했다고요?
આ ઉપરાંત પરમેશ્વરે આજ્ઞાભંગ કરનારાઓ વિશે કઈ પ્રતિજ્ઞા કરી?
하나님의 그 안식에 들어오지 못할 것이라고 삼 절에 그렇게 기록되어 있지 않습니까?
શું વચન ત્રણમાં લખ્યું નથી કે તેઓ પરમેશ્વરના વિશ્રામમાં પ્રવેશ નહીં કરશે? આપણા બાકીના જીવન માટે આવો આપણે પિતરની જેમ વિશ્વાસ રાખીએ, જેણે કહ્યું, હું તે કરીશ કેમ કે તે પરમેશ્વરનું વચન છે.
남은 모든 시간이 베드로와 같이 말씀에 의지하여 준행하겠습니다 하는 이런 신앙을 가질지라도 롯의 그 두 사위와 같이 농담처럼 여겨버리고 결국은 멸망한 그런 어리석음을 부리지 않는 우리 모두가 되어야 되겠습니다.
તે જ સમયે આપણે લોતના જમાઈઓની જેમ મૂર્ખતા ન કરવી જોઈએ, જેમણે તેને એક મજાક સમજ્યું અને નષ્ટ કરવામાં આવ્યા.
예, 아버지 어머니 주신 그 말씀은 우리 자녀들의 구원을 위한 말이에요.
સ્વર્ગીય માતા પિતા દિવસ દ્વારા આપણે યાદ રાખવું જોઈએ કે પિતા અને માતાના વચન અનંત જીવનના વચન છે, જે આપણને ઉદ્ધાર તરફ લઈ જાય છે.
영생의 말씀이라는 것을 오늘 어버이날을 통해서 다시 한번 생각하면서 그동안 불순종하게 살아왔던 어떤 그런 일들이 있다면 오늘 이 시간을 통해서 아버지 어머니께 기도로서 또 고백하고 또 그 모든 잘못을 용서를 또 받고 아버지 어머니 일러주신 그 삶은 청금보다도 더 중하게 여기면서 앞으로 살아가겠습니다 하는 이런 어떤 다짐과 결심을 오늘 어버이날을 통해서 다시 한번 되새겨 볼 수 있는 여러분들이 꼭 되시기를 부탁드리겠습니다.
જો આપણે એક પણ આજ્ઞાભંગ કરી છે, તો આવો આપણે પ્રાર્થના દ્વારા પિતા અને માતાની સામે સ્વીકાર કરીએ અને પાપોની ક્ષમા માંગીએ. હવેથી પિતા અને માતાએ મને શીખવેલું જીવન હું સોનાથી પણ વધારે મૂલ્યવાન ગણીશ. હું તમને આ સ્વર્ગીય માતા પિતા દિવસના માધ્યમથી આ સંકલ્પને તમારા હૃદયમાં અંકિત કરવા માટે કહેવા ઈચ્છીશ. આ દ્વારા હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ.
네, 오늘 이 말씀 은혜 있기를 바라면서 말씀하시겠습니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.